નમસ્કાર મિત્રો, રાજ્યની અંદર ફરી એકવાર વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું અત્યારે આગળ વધીને વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારની અંદર ધીમે ધીમે આગળ વધીને હવે નાગપુરના વિસ્તારની અંદર અને હૈદરાબાદના વિસ્તારની અંદર આ વાવાઝોડા અત્યારે પહોંચતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, વાવાઝોડાની સાયક્લોનિક સર્ક્યુલેશન સ્ટફ પણ હવે ખૂબ જ મજબૂત જોવા મળી રહ્યો છે. આ સ્ટફ ભુવનેશ્વરના વિસ્તારથી લઈને મિત્રો ત્યાંના નાગપુરના વિસ્તાર છે, સાથે ગુજરાતના વિસ્તારની અંદર મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તાર સુધી આ સ્ટફ લાઇન છે તે લંબાતી જોવા મળી રહી છે. વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીમાંથી આગળ વધીને વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર ધીમે ધીમે આગળ વધીને નાગપુર વિસ્તારની અંદર પોતાનું કેન્દ્ર બિંદુ કેન્દ્રિત કરતું જોવા મળી રહ્યું છે. નાગપુરની આજુબાજુના સંપૂર્ણ વિસ્તારમાં વાવાઝોડાની તીવ્ર ભારે અસરો જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું અત્યારે ટકરાવવાની સાથે જ મિત્રો ભુવનેશ્વર વિસ્તારની અંદર અને વિશાખાપટ્ટનમની અંદર આ આભ ફાટેલું જોવા મળી શકે છે. તેવી જ રીતે ધોધમાર વરસાદ પણ જોવા મળી શકે છે. આજે પણ પવનની તીવ્રતા સાથે તોફાની પવનની ગતિવિધિ અને ભાગરૂપે આગળ વધતું જોવા મળી રહ્યું છે. આવનારી અડતાલીસ કલાકમાં આ વાવાઝોડું ગુજરાતની સાથે ટકરાઈ શકે છે મિત્રો, તેવી પણ આગાહી કરવામાં આવી છે. કારણ કે મિત્રો ગુજરાતની અંદર અનેક પંથકોમાં જળબંબાકાર અને અતિભારે વરસાદ પડી રહ્યો છે ગુજરાતની અંદર અને તેમના લાગુ વિસ્તારની અંદર હાલ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો તે રીતે વાવાઝોડાનું કેન્દ્ર બિંદુ અત્યારે નાગપુરની આજુબાજુના વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. તેના આજુબાજુના વિસ્તારની અંદર મિત્રો આ વાવાઝોડું છે તે સાયક્લોનિક સિસ્ટમનો સ્ટફ લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેમાં આજે હૈદરાબાદ વિસ્તારની અંદર, વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર, નાગપુર, ભુવનેશ્વર વિસ્તારની અંદર, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, બેંગલુરુ દરિયાકાંઠાના વિસ્તારની અંદર સાથે ગુજરાતના વિસ્તારની અંદર પણ આજે અતિ ભારે વરસાદ પડવાને લઈને સંપૂર્ણ વિસ્તારની અંદર યલો એલર્ટ સાથે રેડ એલર્ટ અને અમુક વિસ્તારમાં તો મિત્રો ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીમાંથી તીવ્ર પવનની ગતિવિધિ અને અત્યારે આગળ વધીને મિત્રો અનેક વિસ્તારમાં ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેને જોતા ગુજરાતના વાતાવરણની અંદર હાલ મોટો પલટો અને બદલાવ આવતો જોવા મળ્યો છે મિત્રો. અને ગુજરાતની અંદર પણ પવનની ગતિવિધિ અને પચાસ કિલોમીટરથી લઈને સાઠ કિલોમીટર સુધીના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે મિત્રો. આમ આજે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર પણ મોટો બદલાવ જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારમાં આગામી કલાકની અંદર બારે મેઘખાંગા થવાને લઈને મોટી અને જળબંબાકાર વરસાદ થાય તેવી આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો જો વાત કરીએ તો સિસ્ટમનો પટ્ટો તમે જે રીતે જોઈ શકો છો તેમ બંગાળના ખાડીમાંથી લઈને સંપૂર્ણ વિસ્તારની અંદર સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે. આમ નવું વાવાઝોડું સક્રિય બનવાની સાથે અરબ સાગરમાંથી પણ સિસ્ટમ આગળ વધીને અત્યારે ટકરાયેલી જોવા મળી છે, જેમાં બેંગલવીના વિસ્તારની અંદર, બેંગલવી મુંબઈના વિસ્તારની અંદર આ સિસ્ટમની ટકરાવાના કારણે ભારે અસરો જોવા મળી શકે છે. આમ એક તરફ ગુજરાત ઉપર એક નવા વાવાઝોડાનો ખતરો છે તે જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ બંગાળની ખાડીમાંથી પણ આવી રહેલા પવનો છે, ત્યાં અરબ સાગરમાંથી દરિયામાંથી પવનો આવી રહ્યા છે, તે બંને પવનો તીવ્ર બનતા જોવા મળ્યા છે અને આજુબાજુના વિસ્તારમાં જોર વધારીને અત્યારે ત્રીજી સિસ્ટમ એટલે કે ગુજરાતની અંદર નિષ્ક્રિય બનેલું ચોમાસું અત્યારે મજબૂત બનીને હવે ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. ચોમાસું તીવ્ર બનવાના કારણે ગુજરાતની અંદર આજે અનેક વિસ્તારની અંદર ગાજવીજ વીજળીના ચમકારા સાથે ભારે મેઘખાંગા થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે હાલ મોટી આગાહી જારી કરવામાં આવી છે મિત્રો. આમ ગુજરાતની અંદર આગામી કલાકની અંદર પવનની તીવ્રતા સાથે અતિભારે મેઘ તાંડવ થવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારની અંદર આગાહી કરવામાં આવી છે. એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. આ વિડીયોની અંદર મિત્રો આપણે માહિતી મેળવશું કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર આજે વાવાઝોડું સક્રિય બનવાના કારણે આજે અને આગામી બે દિવસની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે, વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને કયા કયા વિસ્તારની અંદર ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે, આગામી દિવસોની અંદર આ વાવાઝોડું કઈ દિશા તરફ તેની દિશા રહેવાની છે, સાથે જ ગુજરાત ઉપર કેવી રીતે અસરોમાં આગામી બે દિવસ જોવા મળી શકે છે તેમની સંપૂર્ણ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં મેળવવાના છે. એટલે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે ચેનલ પર જો નવા છો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો આ વાવાઝોડાનું અત્યારે સંક્રમણ પણ ફેલાતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડાની અસર જોતા આજે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે અતિભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર જળબંબાકાર ધોધમાર વરસાદ વરસી શકે છે તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર મેઘરાજાએ ભારે તોફાની બેટિંગ કરીને જોવા મળ્યું હતું. ચોવીસ કલાકની અંદર ચુમ્મોતેર તાલુકાની અંદર જલબંબાકાર વરસાદ વરસ્યો છે, જેમાં પણ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો જેમાં સુરત, નવસારી અને વલસાડ વિસ્તારની અંદર આજે છ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી શકે છે અને ભારે વરસાદ ખાબકવાના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી શકે છે. આફ ફાટેલું હોય તેવા પણ દ્રશ્યો આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસતા અને અનેક જગ્યા પર પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી શકે છે. પણ ગુજરાતની અંદર ફરી એકવાર આફ ફાટેલું જોવા મળી શકે છે. પવનની તીવ્રતાની સાથે ગુજરાતની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને હાલ ગુજરાત ઉપર મોટી મહત્વની આગાહી કરવામાં આવી છે મિત્રો. ખાસ કરીને જિલ્લાઓ પ્રમાણે મિત્રો આપણે વાત કરીએ તો સૌપ્રથમ આપણે મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારથી લઈને આજે શરૂઆત કરીએ, જેમાં મધ્ય ગુજરાતની અંદર આજે અમદાવાદ જિલ્લાની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ વિસ્તારની અંદર આજે અત્યારે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. સાથે સાથે ધોળકા વિસ્તારની અંદર, નડિયાદ વિસ્તારની અંદર અને ખંભાતના વિસ્તારની અંદર મોટો પલટો આવતો જોવા મળી શકે છે. દાહોદ વિસ્તારની અંદર, છોટા ઉદયપુર, બારડોલી વિસ્તારની અંદર, ગોધરાની સાથે લુણાવાડા વિસ્તારની અંદર મિત્રો પલટો જોવા મળી શકે છે. વડોદરા વિસ્તારની અંદર પણ મિત્રો આજે તીવ્ર પવન અને વાતાવરણમાં એકાએક ચેન્જીસના કારણે એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મિત્રો આગામી ત્રણ કલાકની અંદર મોટો પલટા સાથે અતિભારે વરસાદ અને વાવાઝોડાની તીવ્ર અસરો સાથે જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે.
વડોદરા વિસ્તારની અંદર મિત્રો, ખંભાત વિસ્તારની અંદર, દાહોદ વિસ્તારની અંદર અને અતિ ભારે વરસાદ અને વાવાઝોડાનું જોર જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે મોટી આગાહી કરવામાં આવી છે. જો કે મિત્રો, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવી રહેલા ઘાતક પવનો અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પોતાનું જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે અને આ પવનો ટકરાવવાના કારણે અનેક અનેક વિસ્તારમાં મોટો પલટો જોવા મળી શકે છે. વાદળા છવાયેલા વાતાવરણ સાથે ઘોર અંધકાર સાથે હાલ ગાજવીજ સાથે તીવ્ર બનતી સિસ્ટમના કારણે આજ ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર આગામી કલાકોની અંદર ભારે મેઘ ખાંગા થવાને લઈને મોટી જળબંબાકાર આગાહી કરવામાં આવી છે. એવું અનુમાન મૂકવામાં આવ્યું છે કે જેમાં પણ આજે સૌથી વધારે વરસાદ જોવા મળી શકે છે. સુરત વિસ્તારની અંદર આજે તાપીના વિસ્તારની અંદર નવસારી, ડાંગ, વલસાડ વિસ્તારની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને હાલ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારમાં અતિભારે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. કલાકોમાં અત્યારે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં પણ સુરતના વિસ્તારની અંદર, તાપી, નવસારી વિસ્તારની અંદર આગામી ત્રણ કલાકની અંદર આફ ફાટેલું હોય તેવા દ્રશ્યો સામે આવી શકે છે. જ્યારે મિત્રો વ્યારાના વિસ્તારની અંદર, અમદાવાદ વિસ્તારની અંદર મિત્રો અત્યારે અસર જોવા મળી રહી છે, જેનું અનુમાન મિત્રો અત્યારે દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે અમદાવાદ વિસ્તારની અંદર, રાજપીપળા વિસ્તારની અંદર, નર્મદા જિલ્લાની અંદર મિત્રો મોટો પલટો અને આગામી કલાકની અંદર વરસાદ પડવાને લઈને હાલ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર મિત્રો આજે પવનની તીવ્રતા સાથે પાંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો હાલ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર મિત્રો મોટી હલચલ સર્જાતી જોવા મળી શકે છે. જોર દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર મજબૂત જોર જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર મોટો પલટો આવવાના સાથે સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારની અંદર અતિ તીવ્ર ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આમ સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના વિસ્તારની અંદર પવનની તીવ્રતાની સાથે જ અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં બોટાદ વિસ્તારની અંદર, ભાવનગર વિસ્તારની અંદર આગામી ત્રણ કલાકની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો સાથે મિત્રો આમ જો બોટાદના વિસ્તારની અંદર, ભાવનગર વિસ્તારની અંદર સિસ્ટમની તીવ્ર અસરો વાવાઝોડાના કારણે દબાણ સક્રિય બનવાના કારણે મિત્રો અતિ ભારે વરસાદ ભાવનગરની અંદર અને દાહોદ વિસ્તારની સાથે બોટાદ જિલ્લા.